તો હેલો ગાઈસ, અત્યારે વાગ્યા છે રાતના દસ અને અમારી સોસાયટીમાં આનંદનો ગરબો હતો, એટલા માટે દિવ્યા પણ જોવા ગઈ છે. તો ગાઈસ, તમે પણ આખો વિડીયો જોજો અને માતાજીના દર્શન કરજો. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને ગાઈસ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે સખી આજની ઘડી છે રળિયામણી.
અરે સખી આજની ઘડી છે રળિયામણી.
અરે સખી આજની ઘડી છે રળિયામણી.
હે રામ રે, સબસે બડા હે તેરા નામ, ઓ શેરો વાલી, ઊંચે ડેરો વાલી, માતા દુર્ગા વાલી, બિગડે બના દે મેરે રામ નામ રે.
રામ રે, સબસે બડા તેરા નામ, ઓ શેરો વાલી, ઊંચે ડેરો વાલી, માતા જોધા વાલી, બિગડે બના દે મેરે રામ નામ રે.
રામ રે, સબસે બડા હે તેરા નામ, ઓ શેરો વાલી, ઊંચે ડેરો વાલી, માતા દુર્ગા વાલી, બિગડે બના દે મેરે રામ નામ રે.
રામ રે, સબસે બડા તેરા નામ, ઓ શેરો વાલી, ઊંચે ડેરો વાલી, માતા જોધા વાલી, બિગડે બના દે મેરે રામ નામ રે.
તો ગાઈસ, જો એ બેઠી દિવ્યા અને દિવ્યા પણ મસ્ત મોજ કરે છે ગરબામાં.
માતાજી પધાર્યા મારે આંગણે.
આજ મારા ઘેર થાય લીલા લહેર, માતાજી પધાર્યા મારા આંગણે લો.
માતાજી પધાર્યા મારે આંગણે.
આજ મારા ઘેર થાય લીલા લહેર, માતાજી પધાર્યા મારા.
હે મારો રમી ભાવીને ઘેર આવ્યા, રંગડો લડ્યો.
રમી બામીને ઘેર આવ્યા, રંગડો લડ્યો.
હે માતાએ પીરસી અલાપતી, રંગડો લડ્યો.
માતાએ પીરસી આપતી, રંગડો લડ્યો.
હે મોય ખોબલો, હે મોય ખોબલો આપી કાન રે, રંગડો લડ્યો.
મોય ખોબલો આપી કાન રે, રંગડો લડ્યો.
હે મા શરદ પૂનમની રાત રે, રંગડો લડ્યો.
શરદ પૂનમની રાત રે, રંગડો લડ્યો.
હે ખોડિયાર માં તમારી વાટ જોવાય, તમે આવો, તમે આવો.
ખોડિયારમાં તમારી વાટ જોવાય, તમે આવો, તમે આવો.
હે મોગલમાં તમારી વાટ જોવાય, તમે આવો, તમે આવો.
મોગલમાં તમારી વાટ જોવાય, તમે આવો, તમે આવો.
હે સાત સાત બેનાડીમાં ખોડલ કહેવાય, સાત સાત બેનાડીમાં ખોડલ કહેવાય, પાવન ધરતીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.
સાત સાત બેનાડીમાં ખોડલ કહેવાય, સાત સાત બેનાડીમાં ખોડલ કહેવાય, પાવન ધરતીમાં પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.
સાતે મેલ્યું નામ દ્વારિકા કહેવાય, સાતે મેલ્યું નામ દ્વારિકા કહેવાય, ખોડલ વાળી તારો જય જય થાય, ખોડલ વાળી તારો જય જય થાય, પાવન ધરતીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.
સાત સાત બેનાડીમાં ખોડલ કહેવાય, સાત સાત બેનાડીમાં
હે મારી ખોડલ છે વછરારી રે હો માં, એ તો ભાટેલા ગામથી આવી રે હો માં.
મારી ખોડલ છે વછરારી રે ઓ માં, તે તો પાટેલ ગામથી આવી રે ઓ માં.
હે મારી ખોડલ છે વછરારી રે હો માં, એ તો લાલા ભાઈના આંગણે રમતી રે હો. મારી માતારાણી કે લઉં તારા
રાણી કે લઉં તારા વારણા રે લોલ.
રાજા ગરબરિયા રે બોલાવો જેની રે મેલો તારી રે લો.
રાજા વરમરિયા રે બોલાવો જેની રે મેલો સાડીયું રે લોલ.
ગરબે રમવા નીકળ્યા રે લોલ.
આયા નવરાત્રોના નવદાડા ગરબે રમવા નીકળ્યા રે લોલ.
હે મહાકાલી રે કાલી, તું તો ઊંચા પાવાગઢવાળી.
મહાકાલી રે કાલી, તું તો ઊંચા પાવાગઢવાળી.
હે મહાકાલી રે કાલી, તું તો ઊંચા પાવાગઢવાળી.
મહાકાલી રે કાલી, તું તો ઊંચા પાવાગઢવાળી.
હે કાલી રે
તું તો
વારી વારી રે.
કાલી રે કાલી, તું તો ઊંચા પાવાગઢવાળી. હે કનાઈ રે, તું તો પૂરા હજાર હાથ વારી વારી રે. કાલી રે કાલી, તું તો ઊંચા પાવાગઢવાળી.
રૂડોની છે માતા મારો.
હે ગઢ રૂડોની છે માતા મારો.
હે સોના રૂપાની થાળો.
એમાં સોના રૂપાની થાળો.
હે મારી તારું ગામ જાણે ગોકુળિયું ગામ.
મારી તારું ગામ જાણે
તમે જોઈ શકો છો ગાઈસ, હવે માતાજીનો પ્રસાદ વહેંચાય છે. સારું બાપા, કે ગયા હતા. હાલો. તો ગાઈસ, હવે નાસ્તો આવે છે, તો ધ્રુવ નાસ્તાની રાહ જોવે છે. તો અમે નાસ્તો વાસ્તો કરી અને પછી ઘરે જવાના છીએ. તો અત્યારે નાસ્તો આવશે. અત્યારે વાગ્યા છે બાર અને ધ્રુવીલ પણ રાહ જોવે છે કે ચારે નાસ્તો આવે અને અમે ઘરે જઈએ. તો નાસ્તો વાસ્તો કરીને પછી ઘરે જઈએ સુવા માટે. અને હવે ગરબા પણ પતી ગયા છે.